નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના જીરુના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે જીરાનો સૌથી ઓછો ભાવ ઊંઝામાં 5758 રૂપિયા સુધી ભાવ બોલાયો છે મિત્રો. હાલ વાત કરીએ તો મિત્રો, આજે થોડોક મંદીનો માહોલ જોવા મળ્યો છે મિત્રો. થોડોક 100થી 200 રૂપિયાનો બે દિવસ મિત્રો વધારો જોવા મળ્યો અને મિત્રો, પૂરતો સ્ટોક આવવાના કારણે મિત્રો, તમામ માર્કેટમાં મિત્રો જીરાનો વધારે આવક આવવાને કારણે મિત્રો, પાછા આજે થોડોક મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે મિત્રો. જાણી આજના તાજા બજારમાં મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા તો ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાછળ રહી ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. થરાદ 3730થી 5270 રૂપિયા સુધી, હારીજ 4580થી 5060 રૂપિયા સુધી, રાધનપુર 3830થી 5130 રૂપિયા સુધી, કડી 3060થી 5270 રૂપિયા સુધી, ધાંગધ્રા 3300થી 5120 રૂપિયા સુધી, ઉપલેટા 3680થી 5074 રૂપિયા સુધી, ધારી 4620થી 5280 રૂપિયા સુધી, ઊંઝા 4300થી 5758 રૂપિયા સુધી, જસદણ 3500થી 5060 રૂપિયા સુધી, વાંકાનેર 3368થી 5085 રૂપિયા સુધી, જેતપુર 4200થી 5068 રૂપિયા સુધી, બાબરા 3506થી 4968 રૂપિયા સુધી, હળવદ 4000થી 5000 રૂપિયા સુધી, પાટડી 3380થી 5090 રૂપિયા સુધી, જૂનાગઢ 4400થી 4720 રૂપિયા સુધી, બોટાદ 4450થી 5170 રૂપિયા સુધી, રાજકોટ 4540થી 5090 રૂપિયા સુધી, જામનગર 2860થી 5160 રૂપિયા સુધી, ગોંડલ 3570થી 5170 રૂપિયા સુધી, મોરબી 4350થી 5090 રૂપિયા સુધી, અમરેલી 3008થી 4830 રૂપિયા સુધી, ધ્રોલ 3630થી 4830 રૂપિયા સુધી, મહુવા 3333થી 4930 રૂપિયા સુધી, પોરબંદર 4630થી 4960 રૂપિયા સુધી, સમી 4500થી 4960 રૂપિયા સુધી, નેનાવા 4000થી 5130 રૂપિયા સુધી, વારાહી 3663થી 5109 રૂપિયા સુધી અને દિયોદર 3633થી 4870 રૂપિયા સુધી. અને આ ત્યાં ખેડૂત મિત્રો, આજના તાજા જીરુના બજારમાં વિડીયોમાં અંત સુધી તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.